રાજ્યમાં વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે મૃત્યુ પામેલ મૃતકો, માલ મિલકત, ખેતીમાં થયેલ નુકસાનીનો સરકાર સર્વે કરાવી તાત્કાલિક સહાય ચૂકવવા મુદ્દે વિપક્ષ નેતા અમિતભાઈ ચાવડા દ્વારા વિધાનસભા ખાતે પ્રેસ મીડિયાને સંબોધન કર્યું હતું. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી જે રીતે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, વાવાઝોડું આવી રહ્યું છે, કમોસમી વરસાદ અને કરા પડવાને કારણે મોટા પ્રમાણમાં જાનહાનિ પણ થઈ છે, માલ મિલકતોને નુકસાન પણ થયું છે અને ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન નોંધાયું છે. ઘણા દિવસોથી આગોતરી આગાહી હતી કે વરસાદ પડશે, પૂરજોશથી પવન ફૂંકાશે, વાવાઝોડું આવશે. સરકારે ખાલી હવામાન વિભાગ દ્વારા આગાહી કરીને સંતોષ માન્યો, પણ જે સરકારી તંત્ર દ્વારા આગોતરી તૈયારી થવી જોઈએ, લોકોને સાવચેત કરવા જોઈએ અને પૂરતી જાગૃતિ માટેના ને જાનહાનિ ના થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે સરકારે કોઈ આગોતરી તૈયારીઓ કે લોકોને સાવચેત ના કર્યા, એના કારણે આજે ગુજરાતમાં આ વાવાઝોડા, કમોસમી વરસાદને કારણે 14 જેટલા લોકોના મોત થયા છે. લગભગ 4 મહિલાઓ અને 10 જેટલા પુરુષોના આમાં નિર્દોષ રીતે મોત થયા. સાથે સાથે આખા ગુજરાતમાં જે રીતે ભારે સુસવાટા સાથે પવન ફૂંકાયો, વાવાઝોડાની સ્થિતિ થઈ અને જે કરા સાથે વરસાદ પડ્યો, આ કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને ખૂબ વ્યાપક નુકસાન થયું છે. જે ઉનાળુ પાક છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, મગ છે કે અન્ય જે ઉનાળુ પાકો ખેતરમાં તૈયાર હતા એને પણ વ્યાપક નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં એપીએમસીમાં જે ખેડૂતો પોતાનો તૈયાર માલ વેચવા માટે આવ્યા અને ત્યાં જે ઢગલા કર્યા હતા ત્યાં પણ વરસાદને કારણે તૈયાર પાક પણ પલળી ગયો અને ખૂબ મોટું નુકસાન થયું છે. ગુજરાતમાં કેરીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં હોય અને એમાં શરૂઆતના સમયમાં જ કુદરતી જે વાતાવરણ થયું એનો મોર આવવામાં નુકસાન થયું, ત્યારે પણ ખેડૂતોની રજૂઆત હતી કે કેરીમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે, સરકાર અમને સહાય આપે. પણ ત્યારે સરકારે કોઈ સહાય ના આપીને આજે વાવાઝોડું ને કમોસમી વરસાદ આવ્યો એનાથી કેટલાય વિસ્તારોમાં કેરીઓ તૈયાર જે કેરીઓ હતી તૂટી ગઈ અને મોટા પ્રમાણમાં બાગાયતી પાકોને પણ નુકસાન થયું છે. જામફળ અને અન્ય પાકોના પણ જે ફૂલ બેસવાનો સમય હતો એમાં પણ ખેડૂતોને નુકસાન થયું. સાથે સાથે અનેક વિસ્તારોમાં ક્યાંક ઘરો ઉપરની સોલર પેનલો તૂટીને પડી, કેટલી જગ્યાએ હોર્ડિંગ્સો તૂટીને પડ્યા, કેટલી જગ્યાએ ઝાડ પડવાના કારણે માલ મિલકતોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે હજુ પણ આગાહી છે કે આવનારા દિવસોમાં પણ વાવાઝોડું, પવન ફૂંકાશે, કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ છે. સરકારે વાવાઝોડું આવે, કમોસમી વરસાદ થાય ત્યાર પછી ટોલ નંબર જાહેર કરે છે, એના બદલે જો આગોતરી તૈયારી કરે, હજુ પણ તૈયારી કરે, તંત્રને સાબદું કરે, તંત્રને તૈયાર કરીને લોકોને જાગૃત કરે, તો આવનારા દિવસોમાં પણ જાનહાનિ ના થાય એની પૂરતી તકેદારી સરકાર રાખે એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે 14 જેટલા લોકોના મૃત્યુ થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે. એના પરિવાર પર ના એને સહન કરી શકાય એવી સ્થિતિ છે. ત્યારે સરકાર તાત્કાલિક આ મૃતકના પરિવારોને 10 લાખ રૂપિયાની સહાય જાહેર કરે. જે પણ ઘાયલ લોકો છે એને પણ સરકારી ખર્ચે તાત્કાલિક સારવાર મળવી જોઈએ. ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, ખેડૂતો પાયમાલ થયા છે, એવા તમામ વિસ્તારોમાં ખેતીના નુકસાનીનો સર્વે કરાવી અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે એવી માગણી કરી.